Brought to you by Ludo Fantasy.
Roll the dice, make your move और अपनी किस्मत बदलो। Download Ludo Fantasy now.
Dead body એકદમ ભડથું હાલતમાં, જે ન જોઈ શકાય એવી કન્ડિશનમાં, કહેવાનો ભાવાર્થ મારો એ છે કે એને ન ઓળખી શકાય એવી હાલતમાં હાલ ડેડ બોડીઓ નીકળી રહી છે.
बॉडी निकाल के आए बहुत सारी, बहुत निकाली, कोई गिनती नहीं है,
कितनी कितनी निकली अभी तक? 50-60।
वो गिना ही नहीं है।
और अभी भी निकल रही है।
पहचान, हाँ अभी चालू ही है।
મારું નામ કલ્પેશ રાઠોડ ભાઈ.
શું પરિસ્થિતિ શું જોઈ રહ્યા છો અત્યારે અહીં?
હાલ અહીંયા 1:48, 1:40ની આસપાસ પ્લેન ક્રેશ થયું. ભયાનક વિસ્ફોટ સાથે આગની જ્વાળામાં જેટલા લોકો અંદર બેઠા હતા તે તમામમાંથી કોઈ પણ જીવત, કોઈ જીવતી લાશ અમે હાલ જોઈ નથી. અમે તો બધાએ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, એનડીઆરએફ, પોલીસ તેમજ તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. તમામ સામાજિક સંસ્થાઓ છે. અમદાવાદના જેટલા પણ માનવતા ભેરા લોકો અહીંયા હાજર છે. તમામ લોકો પોતાની રીતે જે જે કામ સ્વેચ્છાએ પોતાની રીતે જવાબદારી.
અહીંયા કેટલા લોકો વિદ્યાર્થીઓ રહેતા હતા અંદાજિત?
એ હાલ કોઈ પરિસ્થિતિના ધ્યાનમાં રાખીને કોઈ એવી પર્સનલ ખાસ એવી માહિતી જાણવા નથી મળી, પણ પરિવાર સાથે રહેતા અહીંયા પાંચેક ડેડ બોડીઓ જે અંદર હતી એ કાઢવામાં આવી, એના સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું છે. એ પહેલાં એ લોકો એવું કહેતા હતા કે ભાઈ અમે અંદર ગઈને પાંચેક બોડીઓ કાઢી છે, ત્યાં પરિવાર સાથે હોસ્પિટલ.
હજુ પણ કાઢવામાં આવી રહી છે.
હા, હાલ યથાવત છે. ડેડ બોડી એકદમ ભડથું હાલતમાં, જે ન જોઈ શકાય એવી કન્ડિશનમાં, કહેવાનો ભાવાર્થ મારો એ છે કે એને ન ઓળખી શકાય એવી હાલતમાં હાલ ડેડ બોડીઓ નીકળી રહી છે અને અવિરત કામગીરી ચાલુ છે. હજુ પણ વધુ ડેડ બોડી નીકળવાની સંભાવના છે. એક પણ લોકો જીવત હાલતમાં નીકળ્યા નથી. નાના બાળકોની પણ ડેડ બોડી છે અને સિનિયર સિટીઝનની પણ ડેડ બોડી છે.
તમે અહીં કેટલા વાગ્યાથી છો સવારના?
અમે 2:45, 3 વાગ્યાથી હું હાજર છું.
મારે એ જાણવું છે કે કઈ જગ્યાએ કાટમાળ પડ્યો હતો. તમે દર્શકોને દર્શાવી શકો કે ભાઈ આ જગ્યા છે જ્યાં કાટમાળ પડ્યો હતો ને આ પ્રકારની સ્થિતિ બની હતી.
હાલ જે આમાં પેલી ટાંકી છે, ત્યાંથી ટાંકી છે, ટાંકી ત્યાંથી પેલી પાણીની ટાંકી, ત્યાંની બાજુમાં જે પ્લેન પાછળનો ભાગ ટચ થવાથી અહીંયા એક ઝાડવા સાથે અથડાઈને ભયાનક વિસ્ફોટ થયેલો હતો, જેમાં પેટ્રોલના કારણે ભયાનક આ ચારો ચાર બિલ્ડિંગમાં આગ પ્રસરી ગઈ હતી અને ખૂબ જ ગંભીર પરિસ્થિતિ હતી.
કઈ? હા, ને આ જે કાટમાળ છે અહીં જે પડ્યો છે, કાટમાળ ઉપરથી નીચે આવ્યો હતો, એ પ્રકારની સ્થિતિ છે.
હા, આગળનું આખું કાટમાળ જે ધરાશાયી, જે બિલ્ડિંગનું બાંધકામ હતું, બંને ફ્લોર ઉપર સેકન્ડ થર્ડ ને ફોર્થ ફ્લોર આખો ધરાશાયી દેખાય છે. અહીંયા અથડાવાથી ઘણી બધી આગની જ્વાળા ફાટી નીકળી હતી અને અંદર પણ ઘણું બધું નુકસાન છે.
હજુ પણ કેટલી સંભાવના સેવામાં આવી રહી છે? હજુ કેટલા લોકો બહાર આવી શકે છે? તમને
હાલ કોઈ ચોક્કસ આંકડો નક્કી નથી. હાલ જેટલા પણ લોકો અંદર પ્લેનની અંદર સવાર હતા, જે પણ યાદી સત્તાવાર પ્લેનની અંદર બેસનાર વ્યક્તિઓની બહાર આવી છે મીડિયાના માધ્યમથી, તે પ્રમાણે અહીંયા હાલ બોડી નીકળી રહી છે અને તેના પરિવારો કે બીજા અહીંના લોકો પણ કોઈ ઓળખી શકે તેવી હાલત નથી. માત્ર અત્યારે ડીએનએ થવાથી એના પરિવારને કે એના વારસદારોને એ એમની બોડી છે જેની માહિતી મળશે. હાલ કામગીરી ચાલુ છે અને અહીંયા સત્તાવાર તમામની બોડી નીકળી જાય અને જે બનવા કાળે બન્યું છે, ખૂબ જ ગુજરાતમાં અને એમાંય અમદાવાદમાં દુઃખદમાં દુઃખદ ઘટના છે જેને ક્યારેય પણ નકારી ના શકાય.
હા, છેલ્લો સવાલ એ પૂછી લેવો છે, પહેલા કેવી સ્થિતિ હતી, હવે જે અમે જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ, દર્શકો જો કેટલો ફેરફાર થયો? પહેલા કેટલો કાટમાળ હતો, કઈ દૂર કરવામાં આવ્યો હતો
હા, કાટમાળ એક ધીરે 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 જે પ્લેનની નીચે જે કાટમાળ છે તેની અંદરથી બોડીઓ નીકળી રહી છે. એને શાંતિ એક તમામ એક તરફ રાખી એને છૂટું પાડી અને અંદર જે એકદમ નાની નાની બોડીઓ થઈ ગઈ છે બળવાના કારણે એ તમામને સાફ કરી અને એમાંથી જે ડેડ બોડીઓ આવે છે એને સિવિલ ખાતે પીએમ રૂમ ખાતે લઈ જવામાં કાર્યરત છે.
ને આ તમામ એક તરફ કરવામાં આવ્યો?
કામગીરી હજુ યથાવત છે અને હજુ 2-3 કલાકથી વધુ સમય લે એવી પરિસ્થિતિ છે.
સર, આપ કુછ બતાના ચાહેંગે અભી આગ કે બારે में?
थक गया हूँ, कोई
कुछ अभी की सिचुएशन को लेकर
बात ही नहीं हो सकी। <laughs> बॉडी निकाल के आए बहुत सारी, बहुत निकाली, कोई गिनती नहीं है,
कितनी कितनी निकली अभी तक? 50-60।
वो गिना ही नहीं है,
और अभी भी निकल रहे हैं।
पहचान। हाँ, अभी चालू ही है बस।
और आगे यानी कि कितने कितने वक्त तक ये ऑपरेशन चालू रहेगा?
और अभी रेस्क्यू चालू ही है, अभी चालू ही, हाँ चालू।
નહીં તો આ સ્થિતિ છે. તમે જોયું કે જે ફાયર બ્રિગેડના જવાનો છે જે અહીં રાહત કામગીરી માટે આવ્યા, તેઓ કહી રહ્યા છે કે હજુ કામગીરી ચાલુ છે, કેટલી ડેથ બોડી નીકળી છે, હજુ નીકળશે.